અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી શાળામાં તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વાલી મિત્રો અને વિદ્યાર્થીનીઓને નમ્ર વિનંતી કે આપે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધીનો જોવાનો રહેશે. આપ સૌ જાણો છો કે આપણી પરીક્ષા આવી રહી છે, બરાબર? સરકારશ્રીના આદેશ મુજબ આપણી એકમ કસોટી 5 આપણે લેવા જઈ રહ્યા છીએ, બરાબર? ચાર વાર તો પરીક્ષા આપણી થઈ ગઈ છે, પાંચમી વાર આપણે પરીક્ષા આપવાની છે, એકમ કસોટી 5. એકમ કસોટી 5માં ધોરણ 3 અને 4ની બે વિષયની પરીક્ષા છે અને ધોરણ 5થી 8ની ચાર વિષયની પરીક્ષા છે. બધી વિદ્યાર્થીનીઓએ પરીક્ષા તો ફરજિયાત આપવાની જ છે. ઘણી બધી એવી વિદ્યાર્થીનીઓ છે જે પરીક્ષા આપતી નથી, પેપર મોકલે છે, ટીચર ફોન પણ કરે છે, પણ પેપર લેવા પણ આવતા નથી. ટીચર વોટ્સઅપ પર મોકલે, એનો રિપ્લાય પણ કરતા નથી. એટલે મહેરબાની કરીને બધી વિદ્યાર્થીનીઓએ પરીક્ષા ફરજિયાત આપવાની છે, જેના ગુણ પણ તમારા વાર્ષિક પરીક્ષામાં ઉમેરાશે અને તમારી હાજરી પણ ગણવામાં આવે છે, બરાબર? બધી સૂચનાઓને બરાબર ધ્યાનથી તમારે સમજીને, વાંચીને એનો અમલ કરવાનો છે પરીક્ષામાં, બરાબર? ચાલો, હવે આપણે આ વિડીયોમાં ટાઈમટેબલ, અમુક સૂચનાઓ, તમારો સમય, સબમિશનની તારીખ, એ બધી વિગતોની આપણે માહિતી મેળવીશું. ધ્યાન આપજો.
એકમ કસોટી 5, ડિસેમ્બર-૨૦૨૦. ડિસેમ્બર એટલે આપણી આ જ મહિનામાં પરીક્ષા છે, બરાબર? જેમાં ધોરણ 3 અને 4ની બે જ વિષયની પરીક્ષા છે અને ધોરણ 5થી 8ની ચાર વિષયની પરીક્ષા છે. યાદ રાખજો, 3 અને 4ની ફક્ત બે જ વિષયની અને 5થી 8ની ચાર વિષયની. ચાલો, હવે આપણે ટાઈમ ટેબલ જોઈ લઈએ. ધોરણ 3થી 8નું ટાઈમ ટેબલ, તારીખ, વાર, ધોરણ, વિષય અને ગુણ. ચાલો, 29/12/2020 મંગળવારે ધોરણ 5થી 8ની છે અંગ્રેજી, 25 ગુણની, બરાબર? અને 29 તારીખે જ, એ જ તારીખે મંગળવારે એ જ વારે ધોરણ 5થી 8ની છે હિન્દી. એ પણ કેટલા ગુણ છે એના? 25. એટલે તમારી 29 તારીખે બે પરીક્ષા છે 5થી 8ની. પહેલાં છે અંગ્રેજી અને પછી છે હિન્દી. આગળ 30/12/2020 બુધવાર, ધોરણ 3થી 8ની છે ગુજરાતી, એના પણ ગુણ છે 25. અને 31/12/2020 ગુરુવારે ધોરણ 3થી 8ની છે ગણિત, એના પણ ગુણ કેટલા છે? 25. હવે આપણે જોઈએ અભ્યાસક્રમ. ચાલો, ધોરણ 3નો અભ્યાસક્રમ જોઈએ. પહેલાં ગુજરાતીમાં છે પાઠ 6 અને ગણિતમાં છે પ્રકરણ 8 અને 9. ધોરણ 4, જેમાં છે ગુજરાતીમાં પાઠ 8, 9 અને ગણિતમાં છે પ્રકરણ 8 અને 9. ધોરણ 5, જેમાં ગુજરાતીમાં છે પાઠ 8 અને 9 અને ગણિતમાં છે પ્રકરણ 8 અને 9. હવે ધોરણ 5માં જ છે અંગ્રેજી. અંગ્રેજીમાં છે લિટલ સ્ટેપ્સ 5 અને યુનિટ 1 અને 2 અને હિન્દીમાં છે પાઠ 6, 7 અને 8. ધોરણ 6, ગુજરાતીમાં છે પાઠ 10, 11 અને 12 અને ગણિતમાં છે પ્રકરણ 8. ધોરણ 6, અંગ્રેજીમાં છે યુનિટ 3 અને 4 અને હિન્દીમાં છે પાઠ 7 અને 8. ધોરણ 7, એમાં ગુજરાતીમાં છે પાઠ 10, 11 અને 12 અને ગણિતમાં છે પ્રકરણ 8 અને 9. હવે ધોરણ 7માં અંગ્રેજી છે યુનિટ 3 અને 4 અને હિન્દીમાં છે પાઠ 7 અને 8. ધોરણ 8, ગુજરાતીમાં છે પાઠ 11, 12 અને 13 અને ગણિતમાં છે પ્રકરણ 9, 10 અને 11 અને અંગ્રેજીમાં છે યુનિટ 3 અને 4 અને હિન્દીમાં છે પાઠ 7, 8 અને 9. આ થયો આપણો અભ્યાસક્રમ. હવે આપણે જોઈએ પરીક્ષા અંગેની સૂચનાઓ. ધ્યાન આપજો. હવે નંબર 1, પરીક્ષા ઘરે રહીને જ વાલીના નિરીક્ષણ દેખરેખ હેઠળ આપવાની રહેશે. નંબર 2, બધા વિષયના ઉત્તરો A4 સાઇઝના ફૂલસ્કેપ પેજ એટલે કે પાનામાં લખવાના રહેશે. કોઈએ પણ નોટ બનાવવી નહીં. નંબર 3, પરીક્ષાનો સમય છે 9થી 12. પરીક્ષાનો સમય છે 9થી 12. નંબર 4, દરેક પાના પર વિદ્યાર્થીનીનું પૂરું નામ, ધોરણ, વર્ગ, તારીખ, વાર, રોલ નંબર, વિષય અને શિક્ષકની સહી, આટલી વિગત ફરજિયાત લખવાની રહેશે.
નંબર 5, પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથી આધારિત પ્રશ્નપત્રો રહેશે. નંબર 6, ધોરણ 3થી 5ની વિદ્યાર્થિનીઓએ પેપર લખાઈ જાય તેમ તરત જ પેપરના ફોટા પાડી પોતાના વર્ગ શિક્ષકના વોટ્સએપ નંબર પર મોકલવાના રહેશે. નંબર 7, ધોરણ 6થી 8ની વિદ્યાર્થિનીઓએ પેપર લખાઈ જાય તેમ તરત જ પેપરના ફોટા પાડી ગૂગલ ફોર્મમાં સબમિટ કરાવવાનું રહેશે અને તેમજ પોતાના વર્ગ શિક્ષકના વોટ્સએપ નંબર પર પણ તમારે મોકલવાના રહેશે. નંબર 8, જવાબ લખેલ પાનાને છૂટા ન થાય તે રીતે બરાબર સ્ટેપલર કરી અથવા you pin લગાવી સાચવીને રાખવાના રહેશે. નંબર 9, દરેક વિદ્યાર્થિનીઓએ પરીક્ષા ફરજિયાત આપવાની રહેશે, જેના ગુણ વાર્ષિક પરીક્ષામાં ઉમેરવામાં આવશે અને જે વિદ્યાર્થિનીઓએ પરીક્ષા આપશે તેની જ હાજરી ગણવામાં આવશે. પરીક્ષા ન આપનારની ગેરહાજરી ગણવામાં આવશે. ધ્યાન આપજો.
નંબર 10, વિદ્યાર્થિનીઓની ઉત્તરવહીના પેજ તારીખ 5/1/2021 ને મંગળવારના રોજ સવારે 9થી 12ના સમયગાળા દરમિયાન વાલીઓએ શાળામાં રૂબરૂ આવી ફરજિયાત જમા કરાવવાના રહેશે. તારીખ યાદ રાખજો, 5 તારીખ જાન્યુઆરી 2021 અને કયો વાર છે? મંગળવાર. સવારે 9થી 12ના સમયગાળા દરમિયાન તમારા વર્ગ શિક્ષકને તમારે ઉત્તરવહીના પેજ જમા કરાવવાના રહેશે, ફરજિયાત જમા કરાવવાના રહેશે. આપને અમારી આ વિડીયો ગમી હોય તો આપે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બધી વિદ્યાર્થિનીઓને પરીક્ષા માટે best of luck. Thank you.